તમે કીધું નળ મળ્યા પણ પાણીની છળ મળી.
દેશના પ્રધાનમંત્રીશ્રીએ આખા દેશના લોકોને બે હજાર ચોવીસ સુધી દરેક ઘરે નળથી જળ મળશે એવી જાહેરાત બે હજાર ઓગણીસમાં કરી હતી. આજે પાંચ વર્ષનો સમય થયો, આ ગુજરાતની ડબલ એન્જિન સરકારે આ પૈસામાંથી શું કર્યું એના પ્રશ્નોત્તરીના જવાબમાં જોવા મળ્યું કે છેલ્લા ત્રણ વર્ષમાં કેન્દ્ર સરકાર તરફથી આ યોજના માટે સાડા સાત હજાર કરોડ રૂપિયા મળ્યા, પણ ગુજરાતની સાચી જમીની પરિસ્થિતિ શું છે? તો ઘરે ઘરે નળથી જળ તો ના મળ્યું, નળ આયા પણ ક્યાંય જળ ના પહોંચ્યું, પણ આ નળથી છળ મળ્યું એવું ગુજરાતના લોકો સ્પષ્ટ રીતે જોઈ રહ્યા છે અને કહી રહ્યા છે. આ નળ સે જળ યોજનામાં ગુજરાતમાં ચારે તરફ ભ્રષ્ટાચાર વ્યાપક પ્રમાણમાં થઈ રહ્યો છે અને આવું અમે એકલા નથી કહેતા, પણ ભારતીય જનતા પાર્ટીના જ ધારાસભ્ય અને અત્યારે વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડે પણ લેખિતમાં જાહેરમાં કીધું કે આ યોજનામાં મોટા પ્રમાણમાં પૈસા ખવાઈ જાય છે, ફક્ત કાગળ પર કામ થાય છે. એ પંચમહાલ જિલ્લો હોય, દાહોદ જિલ્લો હોય, મહીસાગર જિલ્લો હોય, વલસાડ જિલ્લો હોય, નવસારી જિલ્લો હોય કે આખા ગુજરાતના તમામ જિલ્લાઓ આ યોજનામાં જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે આંખે દેખાય છે, તેમ છતાં સરકાર ચૂપ છે, કારણ કે ક્યાંક ને ક્યાંક આ ભ્રષ્ટાચારના પૈસા સરકારમાં બેઠેલા લોકો સુધી પણ પહોંચતા હશે અને એટલા જ માટે આ ભ્રષ્ટાચાર બાબતે સરકાર ચૂપ છે. જ્યારે ચારે તરફથી રજૂઆતો આવી, વિરોધ થયો, ત્યારે સરકારે તપાસના નામે નાટક પણ કર્યું કે તપાસ કરવા માટે વાસ્મોની યોજનામાં જે કામો થયા છે એનું મોનિટરિંગ થાય, સ્થળ પર તપાસ થાય, એટલા માટે સરકારે ટેન્ડર પાડ્યું અને એજન્સી દિશા નામની એજન્સી નક્કી કરી અને એને કીધું કે આ તમામ કામો થયા છે કે નહીં એની તપાસ કરો. ને તપાસ કરવાવાળી એજન્સીને પણ પાંચ કરોડ રૂપિયા ચૂકવ્યા. એક તો કામમાં ભ્રષ્ટાચાર અને તપાસ કરવાના નામે પણ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો. ત્યારે વિધાનસભાની આજે પ્રશ્નોત્તરીમાં અમે સ્પષ્ટ માગણી કરી છે કે નળ આયા છે પણ જળ પહોંચ્યું નથી. ઘેર ઘેર જળ પહોંચાડવાના જે ભાષણો, વાયદા અને વચનો થયા એ પૂરા થયા નથી. નળથી જળ નથી મળ્યું પણ નળથી છળ મળ્યું છે લોકોને.
અને એટલા જ માટે આ સમગ્ર કરોડો રૂપિયાનો જે ભ્રષ્ટાચાર છે એની ન્યાયિક તપાસ થવી જોઈએ. જે અધિકારીઓ નાના નાના લોકોને તમે બદલી કરો છો કે સસ્પેન્ડ કરો છો એ પૂરતું નથી. અને આખા ગુજરાતમાં જ્યારે આ યોજનાનો ભ્રષ્ટાચાર વ્યાપક પ્રમાણમાં હોય તો એસઆઈટીની રચના કરવામાં આવે અને આખા ગુજરાતના નલ સે જલ યોજનાના ભ્રષ્ટાચારની તપાસ થાય અને આ ભ્રષ્ટાચારના પૈસા જે મોટા લોકો સુધી પહોંચતા હોય એમને પણ જેલના સળિયા પાછળ નાખવા માટે એસઆઈટીની તપાસ કરાવો એવી કોંગ્રેસ પક્ષ તરફથી માગણી કરી છે.
અમિતભાઈ.